નમસ્કાર. અમારી સ્કૂલની અંદર જો આ મોટા બ્લેકબોર્ડ આવેલા છે. આ બ્લેકબોર્ડની ઉપર આ રીતે આવા કાગળ હતા, તો એ કાગળનો સરસ મજાનો અંક કાર્ડ માટે અને શબ્દ કાર્ડ માટે ઉપયોગ કરવાનો છે. તો પાટીની મદદથી અને સ્કેચ પેનની મદદથી આ રીતે સૌપ્રથમ કટિંગ કરી લઈશું. જો આ રીતે કલરે કલરની સ્કેચ પેનથી દોરી અને A4 સાઇઝના આ રીતે કટિંગ કરી લીધા છે અને એ કટિંગ કર્યા પછી જે કાગળ વધે એના આ રીતે બંગડીની મદદથી ગોળ રાઉન્ડ કરી દીધા છે. રાઉન્ડ કરી અને એના આ રીતે કટિંગ કરી દીધા છે. અને આજે સરસ મજાનો બેગલેસ ડે છે, સપ્તરંગી પ્રવૃત્તિ, તો આની અંદર બીજા ધોરણમાં 10 10ના જૂથ અને પહેલા ધોરણમાં પણ 10 10ના જૂથ આવે છે. તો બધાને 10 10ના જૂથમાં આમાં રંગપૂરણીનું કામ કરવાનું છે. અત્યારે જો તેમની પોતાની ચિત્રકલાની અંદર રંગપૂર્ણી કરે છે બધા, અને જેને રંગપૂર્ણીનું કામ થઈ જાય એ આમાંથી 10 ગણીને લેવાના છે અને એમાં રંગપૂર્ણી કરવાની છે. જો સરસ મજાનો બતાવો તો બેટા લીલો કલર. જો કેટલા મસ્ત ચકરડા લાગે છે, બતાવો તો. વાહ ભાઈ વાહ, મસ્ત. જો રેડ કલર પૂર્યું છે. વેરી ગુડ બેટા, બતાવો તો. અરે વાહ ભાઈ વાહ. જો સરસ મજાની જે ગોળ રાઉન્ડ છે એમાં કલર પૂરી દીધા. કેટલા છે?
10.
10 એટલે 10નું જૂથ એક. ગણો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
10. 10નું એક જૂથ, એક જૂથ કહેવાય. શું કહેવાય? એક જૂથ. જો સરસ મજાના કલર પૂરી દીધા છે, કલરે કલરના. વાહ ભાઈ વાહ.